હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. નવા કોઈ મહેમાન આપણી ચેનલમાં આવી ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને વિડીયો ગમે તો તમારા મિત્રોને શેર કરજો. આઈટમ આઈટમની મોજ કરીને અત્યારે અમે આવી ગયા છીએ દશમને દિવસે ઓફિસે. અને અમારી હારે છે પંકજભાઈ.
હા ભાઈ,
પંકજભાઈ, કઈ કહેવાનું છે આપણા સબસ્ક્રાઈબરોને?
આ છે મારા મિત્ર ચિરાગભાઈ પાર્ટનર, તો એની ચેનલને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો.
કેમ રે હાથમ આઈટમ કેવી ગઈ?
આઈટમ આઈટમમાં પાણી ભરી ગયું ભાઈ.
બહુ મજા આવી ને આજકાલ પણ.
આમ તો મજા આવી, પણ કાંઈ મેળો હતો નહીં એટલે કઈ જામ્યું નહીં ભાઈ.
તો મિત્રો, આ વખતે હાથમ આઈટમ બધાને બહુ જ મજા આવી છે, કારણ કે તમને બધાને આ ખૂબ તમે બધા એન્જોય કર્યો હશે, મેળો કર્યો છે ને. ને અત્યારે આપણે આવી ગયા છીએ ઓફિસે. જોઈ લો મિત્રો, ઓફિસ છે બધી આખી ખાલી, ઓનલી ફોર અમે બે જ અત્યારે આવ્યા છીએ. અત્યારે ઓફિસમાં આપણે એકલા છીએ, અત્યારે કોઈ છે નહીં, બધા અત્યારે રજાની મોજ માણે છે. ને અત્યારે વરસાદ હવે બે દિવસ ફૂલ અમરેલીમાં પડ્યો અને અત્યારે વરસાદ રહી ગયો છે. મિત્રો, આજે બનાવવાના છે ભજીયા, કુંભણિયા, પટ્ટી, બટેટા પૂરી, મેથીના બધું ખાવાના છે ને. મરચા ક્યાં ભજીયા ખાવા છે? તો મિત્રો, પટ્ટીની પટ્ટીના મરચાંનું કટિંગ થઈ ગયું છે. અત્યારે એની ઉપર લીંબુ ને નાખી દઈ અને આ મિત્રો મસ્તીનો પટ્ટીનો મસાલો તૈયાર થઈ ગયો છે એકદમ. અને અત્યારે આપણે કુંભણીયા ભજીયાનો મસાલો તૈયાર કરવી છે. જોઈએ હવે કેવા બને છે. તો મિત્રો, આપણે બનાવી છે ભજીયા પહેલી વાર, તો હવે જોવાનું છે કે કેવા બને છે ભજીયા. તીખા મરચા છે, ધાણા છે, લીલું લસણ છે. આપણે પહેલી વાર ભજીયા બનાવી છે. ભજીયા કેવા બને છે એ જોવાનું છે. હમ આપણે મરચાં અને કોથમીર ને એવું બધું ભરપૂર રાખ્યું છે, જેથી ભજીયામાં ટેસ્ટ વધારે આવે. આદુ અને લીલું લસણ ને ભજીયામાં ટેસ્ટ સારો આવે. અને મિત્રો, આ છે બટેટા પૂરી આપણી, પટ્ટીના મરચાંનો મસાલો, મેથીના ભજીયા.
તો મિત્રો, કાંદા અને ટમેટા, લીલી ચટણી, લાલ ચટણી અને છાશ બધું તૈયાર છે. મિત્રો, ભજીયા ખાધા હોય ને થોડુંક ગળ્યું ખાવાનું મન થાય. તો જો મિત્રો, આ બની ગઈ છે સુખડી, એકદમ દેશી સ્વીટ સુખડી. મિત્રો, આપણા ભજીયા બનીને થઈ ગયા છે તૈયાર અને ભજીયા સારા બન્યા છે, ટેસ્ટ સારો આવે છે. તો પહેલી વાર બનાવ્યા હતા. તો ચાલો મિત્રો, ભજીયા ખાવા.
નહીં હો, અમે લાવ્યા નથી.
ભજીયા થઈ ગયા છે એકદમ તૈયાર.
હે,
ચાલો ભજીયા ખાવા આપણે.
બોલો, ક્યાં ક્યાં ભજીયા બનાવ્યા છે આપણે?
આપણે ગોટા છે, બટેકા બટેકા પૂરી છે અને
કુંભણિયા. હા, એ ઉપર ઉપર. હા, બોલ.
કુંભણિયા.
ચોટ કુંબળિયા છે, ચટણી છે,
હે, હા હા, જોની પરજા લોહી પીધી, ભજીયા ખાવા હાલ.
ટમેટા છે, ડુંગળી છે, ચટણી છે.
બીજું શું છે? યુગો, તારે બેટા
છે કુકડી
કાંઈ નહીં.
કઈ કહેવાનું છે કાંઈ?
બનાવી, ભજીયા બનાવ્યા.